નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
મળતી માહિતી પ્રમાણે કરજણ પોલીસ સ્ટેશનની હદના બામણ ગામની સીમમાં આવેલ શિવ દર્શન હોટલ આગળ નેશનલ હાઈવે નંબર અડતાલીસના ભરૂચથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર વાહન ચેકિંગની કામગીરી દરમિયાન એક આઈસર ગાડી વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી બોટલ નંગ એક હજાર ચારસો સોળ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ છાસઠ હજાર ચારસોનો જથ્થો તથા મોબાઈલ ફોન એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આઈસર જેની કિંમત રૂપિયા દસ લાખ તેમજ અન્ય ચીજવસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન હનુમાનારામ શંકરારામ બિશ્નોઈ નામક આરોપીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.